મારે બે કલાકમાં જેસીબી જોઈએ જોઈએ ને જોઈએ. મારે ત્યાં ગોધીનગર થી મંજૂરી લેવાની છે, હું ગોધીનગર સુધી વાત કરી લઉં છું. તમે કોની જોડે વાત કરી રહ્યા છો? તમે સરપંચ જોડે વાત કરી રહ્યા છો? ભલા આદમી, આજ મારે રોડ મારે જેસીબી જોઈએ જોઈએ ને જોઈએ. હા ભલે.
એને ખખડાયો?
આ એક રસ્તા બાબતે ખખડાયો છે.
એવું છે એમ?
હોય.
તો રોડ બને છે?
હાઈવે હાઈવે બનાવી ગયો છે ઘરે ઘર.
ખરેખર સરપંચ સરપંચ તમે તો ત્રણ વર્ષ હજી રિટર્ન છો નથી, કોમ એ કોમ તમારો કોમ બોલે હો.
કડીએ કડીએ રોડ ભીડાવા છે, કડીએ કડીએ.
એવું એમ?
જે કરવાના છે અહીંયા જ કરવાના છે પાછા.
ના કે નથી કરવાના ઈએ?
ચોકડી છે ચોકડી.
એવું છે એમ?
ઓય.
તે તે સરપંચ
રોડો રોડ હેડો તમે તાર સાયકલો ને ગાડીઓ ને દીભો ને બધું લઈને.
એવું. હા હા.
આ પેથાના ઘરેથી પોણી જાય છે, પેથો હમું કરે છે કે નહીં? એ પેથાથી, અલ્યા ભલા આદમી, આ રસ્તામાં પોણી દાયરું છે.
ઓ અને મકાન છે પૈસા દે એટલે હું પાઇપ લાઈન નાખું.
પણ નાખો પરી કે આ રસ્તો આખો બગડે છે.
એટલે મારા સામે આટલી દાબ મત કરો, મારા પાઇપ નું પોણી થાય છે.
પણ તમારી અજમતી થાય છે ને આ રસ્તામાં હેડવું છે રીક અમારે.
એટલે ફૂટી જશે એટલે થાય પર એટલે મકાન પૈસા નથી પાઇપ નાખવાના.
પણ થોડીક ઓથો પરી કે
પોતવી છે રૂપિયા તો જોવે ને.
તો પછી સરપંચ ને કહો તો.
તો તમારે ભેળું થઈને કહેવા પડે કે સરપંચ આ આટલી પાઇપ લાઈન નાખી આલો રી.
ઓહ તારી, અમારે તમારી હારે આવવાનું હોય બધું, પણ તમારે અહીંયા ફૂટી ગયા અમારે આવવાનું હોય.
બધાને આવવું પડે. એટલે મારી ફૂટી તો તમારા રસ્તામાં પોણી દાયરું છે
એટલે આ પેથાથી તમે તો આખો આ રસ્તો અમારે હવે હેડવું છે બધું હેડાય એમ છે ને.
તો હેડે સરપંચ પાસે જઈ આવા.
તમે જાતા હો
પણ જાવું તો પડશે જ ને, સરપંચ શું કામ કરે છે?
પણ કોમ તો અહીંયા કહો કે કોમ કરો આટલું મારે,
પણ આપણે બધા ભેળા થઈને જઈ આવે કે સરપંચ આટલું કામ કરો, આપણે પાઇપલાઇન ફૂટી ગઈ છે.
પણ
શું મોબાઈલ મોડી છે તમે બે ની?
આ રસ્તામાં પોણી જાય છે.
એટલે પાઇપલાઇન ફૂટી ગઈ છે મારી, મકાન પૈસા છે ને.
હા,
એટલે મેં કીધું મૂકું હેડો આપણે સરપંચ પાસે જઈ આવા.
તો સરપંચ શું કહે છે?
સરપંચ પાસે આવતા જ નથી ને કે કીધું હેડો જઈ આવા. બધા ભેળા થઈને સરપંચ ને કહે કે આટલી પાઇપલાઇન નાખી આલો, ફૂટી ગઈ છે.
સરપંચ તો દાડે વોટ ગોતા હતા ને, તાર તો આપણને હાથ દોડી દોડીને તૂટી ગયો
હા, તો હવે ચમ તાકતા નથી?
અને એકવી તો ચા પાયા હશે આપણ.
પણ તો હવે તો સરપંચ તાકતા નથી, કોમે કરતા નહીં. આ કેટલું પોણી જાય છે. આ દેહાદીના ધોપા મોરી થઈને આ રસ્તો આખો ફરી નાખ્યો છે.
રે હો રે, પણ શેની બબાઈલ છે કોતો ખરી?
આ દેહાદીના ઘરેથી પોણી જાય છે, પાઇપ ફૂટી ગઈ છે, હવે હેડાય એમ નથી.
એવું છે એમ? તો સરપંચે શું કીધું?
હવે સરપંચ પાસે હજી ગયા નથી.
એવું એમ?
ઓવે.
પણ સરપંચ તો એમ કેતો હતો કે જેનું કામ કરવાનું છે એનું જ કરીશ અને જેનું નથી કરવાનું એ ચોકડી મારીશ.
હા, ચમ જો તો દેહાદી વોટ નહીં આજુ હોય.
લાગે એવું.
વોટ તો મેં મારા બે વોટ હતા એ બે બે સરપંચ ને આલ્યા પર છે.
તો તો સરપંચ ચમ આમ કરી દે, તમારી આમ ઓટી રાખી દો.
એવું છે એમ? હોવે. પણ ઓલા વાહમાં તો થઈ ગયું છે કોમ ચાલુ, આ વાહમાં જ આપણે ઈટાળા પડ્યા છે તો
તો એ વાહ વાળે જ ઓટા છે, આપણે કોઈને આજે જ નથી.
લાગે એવું આપે નથી આલે તાર નહીં.
આ ઓટ તો હું રાત દાડો ઊંચોય નથી.
સરપંચ પાસે તો આવું છે, પણ કોમ મોટું માગવાનું છે.
હા, માગવું જ છે મોટો સરપંચ ભાઈ. સરપંચ અમે ત્રણ વર્ષથી હજી કોઈ આવ્યો ને ત્રણ વર્ષ થઈ ગયો છે.
નકર આ વાહના છોકરાને તો બાપડાને ભણવામાં તકલીફ પડે.
પણ શું બચારે સાયકલ લઈને હેડે, કોઈ સ્કૂટી લઈને દવરાય એમ નથી.
ઓલો ચિયો રોડ નીકળ્યો છે ને ભારત માળા, હીરો ડાયરી કી ડાયરી બનાવી નાખે ગોમ ઉપરો ઉપર થઈ
હા, સરપંચ શું આપણને બનાવી આલ છી રે?
બનાવી આલ છે. આપે વોટ આલ્યો છે બનાવી આલ છે, નકર કોઈ નહીં બનાવી આલ.
તો પણ ત્રણ વર્ષથી એક ઈટી મારી નથી, એ ભારત માલા ચાર બનાવી આલતા હતા.
હા,
હા,
પેલો તો ઘરનું લાગે નહીં બનાવી આલે, પેલું બારલું કરે છે.
તો તો બાર ને બાર ને બધે બાર ને ટપકી ગઈ અને આપણે કોઈ નહીં.
હોય ના, આપણા વાહમાંથી ઉભો કર્યો ઈ જ ખોટું કર્યું છે.
એને રખડતો થી રખડવા જ જવાનો હતો.
પણ આ પેથો છે મોનતો તો પેથો તો લઈને જ આયા હતા ઉમેદવાર.
આ પેથી અત્યારે ઉભો જ કર્યો હશે અને ખાટ ઓછામાં હવે તોય. હા,
તો હેડો હવે તો સરપંચ પાસે જાતા હો.
હેડો દાતા હવે
હેડો, સરપંચ શું કેવા માંગે છે, કેટલી ગ્રાન્ટ આલે છે?
પેથા દઈ તમારે પાસે દાર્ચિંગ કહેવાનું, મારે આખે રસ્તો ભરાઈ ગયો છે.
હવ મો તો કહેયો જ ને,
ઓવે
અને કેવાનું કે મારા ઘરમાં તો તળાવ ભરાય છે ને મારે તો હોડિયું લઈને ગામમાં આવવું પડે.
મો તો કહેવાનું, મેં તો વોટ આલ્યા છે કહેવાનો જ છું ને.
હોય.
હો, હવે કહેવાનું બધું આમ, નકર સરપંચ તો પાછા ગોઠાઈ નથી રહેતા.
હા,
શું કેવું દેહાદી?
તમારે
હા, તારે માગો કોમ કોમ આલો, નકર બે વરસ રહ્યા છે સરપંચ આખું ઘર જ ભરવાના હતી બે વરસ.
તાર તો સરપંચ દીજી ના આયો, તાર તો તું ગધાડામાં ઓમ ઓમ નાચતો હતો. હવે કહેતા રહ્યો સરપંચ ને કે પાઇપલાઇન ફૂટી ગઈ એટલે પાઇપલાઇન નાખા પરી
અલ્યા કેતા હું કેતા હું મેં
એન દાડે મોરી મોરી નાખતો તો
અલ્યા ચને તારે મને ભાલ્યો.
આ ચાર વર્ષ હતી ઈ વાતને.
તમે એક કામ કરો, મારે ઘરે જો, હું સરપંચ પાસે જાતા આવું છું.
જઈ આવે. હેડો, અમે તમારા ઘરે આવવાના હતા.
જો તમે, હું જાતા આવું.
અરે ઉભા રહો, સરપંચ ને કહેતો બે બોલ, જેવું કર્યું છે એવું ભોગવવું પડશે.
એ તો સરપંચ ને હમણાં ખખડાઈ નાખો.
હા હા, તો
હા, તમે હેડો મારે ઘરે, હું સરપંચ લઈને આવું છું.
હા અમે આવો, અમે આવો.
અરે લેબાજી
એ બોલો.
બારી આવજો.
તમે આટલા પાવરમાં ફરો છો વાસ્તવિક.
પાવરમાં ના હોય તો શું કરું?
ચમ
આ લોહી પી ગયા છે ઓજા દેહલો અને એક ઓજો બીજો રહ્યો ને ઓજો કાળિયો, મને કે સરપંચ ભેગા કરો તો કોમ નથી પહોંચ્યું
ચમ તો સરપંચ મને ઘર બનાવી નથી આલ્યું.
અને તમને ઘર નથી બનાવી, બધો ભોજનો ટોપલો હું ઉઠું છું
પણ તમે મોટી માં તમે પેલા સારા તમને મોટો ટોપલો ઊંધાડે.
અને સરપંચે મને નથી આજારા.
સરપંચ નથી આલ્યા તો બધા તમે માધ્યમ કે
એ શિખરે હવે મારા ઘરે આયા છે
તો સરપંચ ની જઈને તમે કહી આવો બે બોલ.
અને આખું ગોમ મેણા મારે છે.
તમે પોસ પછી સરપંચ ના ખાઈ ગયેલા લાગો ને આવું થાય નહીં.
અલ્યા મને સરપંચે તો લીલી નોટે નથી આવી.
તો ચમ બધા તમારા માં ટોળે છે?
હવે શિખર છે મને શિખર ભાજ્યો છે,
તમે ચેક કોક ખાઈ ગયેલા લાગો ને આવું બને નહીં કોઈ દાડો.
કોઈ મને સરપંચે આવ્યું નથી. ત્રણ વર્ષ થઈ ગયા, કોઈ લીલી નોટે ને કે કશું નથી આવ્યું.
તો સરપંચ ની ભેળા થઈને કોક કો
એ બધા મારા ઘરે જયારે તમે દાદો હું સરપંચને લઈને આવું છું.
હારું હારો હું જાતા આવું.
હા તમે દાદો દાદો હું સરપંચને લઈને આવું છું. એ સરપંચ અમાર તો
બોલો,
ઓલા બધા મારા ઘરે બાઈને બેઠા છે
પણ થોડાક હવળા બોલો, આટલા ગરમ ચમ છો?
એટલે ગરમ જ હોય.
પણ શું છે કો ખરા?
ઓલો આપડે ઓલા વાહનો રોડ બની ગયો છે
જેસીબી આવે રો બે કલાકમાં તો.
એ ખાખરા વાહનો,
ઓવે
તો આ વાહનો કેમ ના બને? તમે ભેદભાવ રાખો તો
ભેદભાવ રાશો હોત તો વહેલું ખાખરા પર વેથી મારી હોત.
તો પણ તો એનો બનાવ આનો બનાવવાનો હતો.
પણ એ આમાં તો હું એક અડધી મંજૂર કરાવું તો ડાયરેક્ટ મંજૂર જ થઈ જાય. ઈ પરાઈને તો હું બે નાખું તોય મંજૂર નથી થતી.
તો અહીંયાને તો મને મેણા માર્યા છે. તમે ઓલા ખાખરા પર આમ ગટરો નાખી, લાઈટો નાખી, પાઇપો નાખી, બધું કરી, આ પર કેમ કોઈ કરતા નથી?
આ પરા મંજૂર નથી થતું.
કેમ નથી થતો?
પણ આ પરા હું એક અડધી કરું, આ પરા બે અડધી કરું તોય મંજૂર નથી થતું.
તો તમે મારી સાથે ગેમ રમત ભેદભાવ રાખો છો.
તમારી સાથે ગેમ ની ભેદભાવ હોય તમારું પર વહેલું વેચી મારી હોત.
કોઈની બાપની તાકાત નથી પર વેચી મારે
અરે રાચો રાચ વેચી મારું.
છે ને હાડું વેસાય. તમારા માટે તો આ વાહતા રાત દાડો મહેનત કરી છે. એ પરામ દે પૈસા રોડના પાછા આ પરામ વાપરો પ્રાગી
ઈ નહીં બને
કેમ ને બને
ના, ઈ તો બનશે જ નહીં.
તો શું કરવાનું આ?
રોડ ને થાય થાય છે, પણ એમ આ વાહની આ વાહમાં ગ્રાન્ટ ને બદલે.
તો એ વાહમાં લાઈ કેમ નાખો તો?
ઉપરથી સાહેબ આવે ને તોય તોય નહીં બદલે.
હા તો અમારે ચેની દોરી જવાનું?
તમે તાર ધારાસભ્ય જોડી તમે તો
અમે તો પેલા સરપંચ દોરી આવે. હેડો મારા ઘરે હું જઈને બેઠા છે બધા.
હેડો તો હેડો.
હેડો.
સરપંચ ફોર્મ ભરે તાર તો તમે ચેડે ચેડે ફરો છો, પછી સરપંચ ને તેડે કોણ? કોઈ તેડવા નથી. પછી ઉપાડીને ફરતા હેડો છો, પાંચ વર્ષ થતા તો ભૂલી દો છો.
વળી શાની વાત છે?
સરપંચ ની વાત છે.
તો આ બધાને ભેગા કરી વાવ તો ચમડા જ્યાં
સરપંચ પાસે ગયો છે.
એવું છે એમ?
હોય
ઓહો, ચા પાણી કરવા જ્યાં છે કે ચા પાણી ના લેવા?
ના ના, ચા પાણી નથી કરવા જ્યાં, ઈ તો જ્યાંથી સરપંચ પાસે મેલ્યા છે. આપણા વાહમાં કશું કામ નથી થતું, ગટર લાઈન પાણી બીજું કશું થાય છે એના વાહમાં આખું કરી નાખ્યું કામ.
ઓવે, આપે તો બધા ચકરી ખરી ને.
હાથી છે ચકરી આપી છે એટલે આપણું કામ નથી થતું આપણા વાહમાં.
તો ઉભા થો, ઉભા થો, સરપંચ ની અડધી રાતી ખખડાવો. આપણે વોટ આલ્યા છે, આપણો માગવાનો અધિકાર છે.
વાહ તો જ્યાંથી બોલાવા સરપંચ ને,
પણ ચાર ના જ્યાંથી બોલાવા.
એ સરપંચ ને બધા આવતા હશે એટલે કે આપણે બેહો
તો આવા જો આપણે બેહો એટલા ઘડી.
બેહો હેડો આવરા આપણી.
હા, થોડા આગા બેહો.
મને ઈ વાહ વાહ વાળે તારી વોટ નથી આજે શરીફ મારે ગ્રાન્ટ આલવી.
તો મને તો આખો દાડી ને મેણું આજ તો માર્યું છે.
હવે મેણું તો માર્યું છે, પણ મારે સરપંચ ની ચૂંટણી બાવન લાખ ખર્ચો આવ્યો છે. તાર હું સરપંચ છું તો એમને નથી છો ભલા આદમી.
પણ તમારે ખર્ચો
તમારે તેમ ડાયરેક્ટ રોડા મારે હેડવું જ છે.
પણ તમારી વાજી
આ વાહ વાળે મને ત્રણ ત્રણસો વોટ આવ્યો છે.
પણ તમારી વાજી તો મારા બાપ ખેખરા ઉધી ગયા પરાથી આજ તો.
આવો આવો સરપંચ સાહેબ આવો.
રામ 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 રામ.
પાંચ વર્ષથી મારું શું કામ કર્યું છે? રેમ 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 મારે એમથી કરવાના.
જો, રામ રામ કરો જો હારો.
સરપંચ
શું આ મેટર છે? આ વાહ તો મને કાલનો લોહી પીવે છે.
સરપંચ હો, કાચડા કોર કલર ના બદલતા.
હા, આને બદલો.
ઓય કોની કોર લોબા હોય ના લાલા જે હોય ફેસલો કરો.
આ ફેસલો જ થઈ જવાનો છે હમણાં.
મને આખો દાડી બોલ બોલ કરી હતી.
મેટર શું છે મને કહેવું?
આ કે ઓજા વાહમાં છે, ઓજા ખાખરા વાહમાં કે કોમ કરી કરી ભર્યું પૂરું છે, અને આ વાહમાં કોઈ થતું નથી.
આ વાહમાં રોડું છોડવાનું નથી, તમારે થાય અહીંયા ફોડું. રેડી?
ઓહો, તમે સરપંચ છો કે દુશ્મન?
આ સરપંચ કો તો આ છે, દુશ્મન કો તો આ છે. આ વાહમાં રોડું છોડવાનું નથી. રેડી? તમ તાર ગોધીનગર થઈ અને આવડી અરજી આલો પ્રીતો.
અને તમે તો આઈને સમજાવો. અરે મારા ડેલી ઘરે આવે છે ડેલી.
મેં છેલ્લા શબ્દમાં કીધું કે ગોધીનગર થઈને આવડી અરજી આલો પ્રી, બસ સસ્પેન્ડ કરાવવા પડે.
હવે
સરપંચ ના પગ હોયરા મોયથી કોઈને તાકાત નથી આ પગ આમ આમ કરીને આમ કરે.
અને હવે સરપંચ ના બે વર્ષ હતી હો પાછા. હવે ચોથી વર્ષે બદલાવજો.
પછી તમારે જોડી વોટ લેવા નહીં આવું ભલા આદમી, મારે સરપંચ નથી થવાનું.
તો સરપંચ આખો દાડી આપણને ફેરવી નાખી હતી.
પોસ વાર ચડી આ વાહની પંચાયત નોકરી કરાવી નખાયું. અરે તમારે પૈસો લેવા આવ્યો કો.
સરપંચ, તમે અમાર વાહમાં ડિગ્રી કરો છો, તમે શું મને લાલ નોટ આલી છે મોય?
પણ તમે છે ની આલે લાલ લોટ બાવન લાખ ખર્ચો કરી સરપંચ હતા બધા ઘાસી ગયો તાર છો એમને નથી જો આ બધાની રૂપિયા લીધા છે ઓટાના.
તો તો એન દાડે પાને એના દાડે તો પગે પડતા હતા.
તાર તો સોના મોના નેહા ઘાલીને બેઠા છે. હવે રાતના અડધી રાતની કાળી રાતની ઢાઢની તડકાની મજૂરી કરી હોત તો ખબર પડો.
તાર તાર તો મને બોલે મને હાલ ને મારું ને.
હાલ તો રૂપિયા આલ્યા લેણું કરી રૂપિયાની તાર ઓટ આલ્યા છે, એમને નથી આલ્યા.
પણ તમે તો અને તમે વાત હોભળો, મારી વાત હોભળો. તમે તો અંદર એમ કહેતા હતા, તમે અંદર એમ કહેતા હતા કે મારું નેશન ઈ છે. મને આજે હોય ને મારું નેશન ઈ છે.
ઈ નથી ને તારા આલ્યા કે ના ઈ તો હોનાની આલી જ નહીં હોય ને વેચની.
જય નતા તો આઈ જાજો હલકે.
તો પોસમાં જેવી પંચાયત નોકરી તાર તમને લડતો પરા કોર્ટ ની તો
તો તમને છેટા જ રાખવા દે.
કોઈ લંગડો નહીં લડે, ખાડો નહીં લડે.
ઓ અમારે લડવાની પોત છે પર્યાપ્ત.